સંજેલી તાલુકામાં પોલીસે બલેનો ગાડીનો પીછો કરી ચાર લાખ રૂપિયા સત્તર હજારનો મુદ્દામાલ ઝડપી લીધો. ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા બુટલેગર નાસી છૂટ્યો. દાહોદ જિલ્લામાં દારૂ જુગારની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે Panchmahal Dahod range I G R V Asari અને દાહોદ જિલ્લા પોલીસ વડા રવિરાજસિંહ જાડેજા અને ઇન્ચાર્જ પોલીસ વડા જે પી ભંડારી તેમજ ઝાલોદ નાયબ પોલીસ વડા ડી આર પટેલના માર્ગદર્શન મુજબ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં લિસ્ટેડ એવા ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા બુટલેગર તેમજ દારૂ જુગારની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે સમગ્ર જિલ્લા પોલીસ અધિકારીઓ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવી રહી છે. ત્યારે સંજેલી તાલુકાના police sub inspector G B પરમારને બાતમી મળી હતી કે આજે બપોરે ઇંગ્લિશ દારૂની બોટલ સિલ્વર કલરની બલેનો ગાડીમાં ઝાલોદ તરફથી આવી વાયા હિરોલાથી કરંબા તરફ જવાની છે. જે માહિતીના આધારે સંજેલી પોલીસે ચારે તરફ કડક ચેકિંગ કરી પેટ્રોલિંગ કરી અને ઘેરો ઘાલ્યો હતો. ત્યારે સાંજના સમયે મળેલી ગુપ્ત બાતમી મુજબની એક સિલ્વર કલરની ગાડી ફૂલ સ્પીડમાં દોડી રહી હતી, ત્યારે તેનો ફિલ્મી ઢબે જીવના જોખમે પીછો કરી સંજેલી પોલીસે ઇંગ્લિશ દારૂની જુદા જુદા બ્રાન્ડને કોલ સાતસો અડસઠ બોટલો રૂપિયા એક લાખ સત્તર હજાર આઠસો પચાસ તેમજ ગાડીની કિંમત રૂપિયા ત્રણ લાખ મળીને સંજેલી પોલીસે ચાળીસ પૈસા સત્તર હજાર આઠસો પચાસનો મુદ્દા માલ ઝડપી પાડ્યો છે. ગાડી ચાલક પોલીસનો કાફલો જોઈને ત્યાંથી ભાગી ગયો હતો, ત્યારે તેની તપાસ કરીને આ ઈસમની માહિતી મેળવી વોટેડ આરોપી તરીકે વિજયભાઈ ખુમાનભાઈ જાતે ડામોર રહેવાસી થાળા લીમડી વોન્ટેડ આરોપી ગાડી મૂકીને ત્યાંથી ભાગી ગયો હતો. હાલમાં મુદ્દામાં સંજેલી પોલીસે કબજે લઈ સંજેલી પીએસઆઈ આ બાબતની તપાસ શરૂ કરી છે.